અમારે રાજભા નથી, નકર આવી આમ
આ પ્રસંગે આપણે હિતેશભાઈના પપ્પા ભુવા શ્રી છગન બાપાને યાદ કરવા પડે, કારણ કે
હે દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય, હે દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય. હે આરતી વેલનાથ બાપુની થાય, આરતી વેલા બાબાની થાય, દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય.
હું વિનંતી કરીશ રમેશ
જયેશભાઈ રાદડિયાનું
જેતપુર પત્રકાર મિત્રોનું.
જયવીરનાથ સંમેલન સમિતિ આપણા સાવરકુંડલાના જગદીશભાઈને હું પણ વિનંતી કરીશ કે તેઓ સ્ટેજ પર આવે. આપણા જેતપુર જામકંડોરણાના લોકલાડીલા ધારાસભ્ય એવા જયેશભાઈ રાદડિયાને હું વિનંતી કરીશ કે તેમનું સ્વાગત અમારા અને ભાજપ ઉપપ્રમુખ, આપણા ભાજપના પ્રમુખ એવા, ત્યારબાદ આપણા ચાપડાપુરના પૂર્વ સરપંચ એવા, ત્યારબાદ આપણા ગુજરાત કોળી સમાજના, ગુજરાત ચુવાડિયા કોળી સમાજના,
કોળી સમાજ આયોજિત ચોથા સમૂહ લગ્નનું આયોજન છે, તો આ સમૂહ લગ્નની અંદર પધારવા માટે.
ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના રાજકોટ જિલ્લા ઉપપ્રમુખ એવા મુન્નાભાઈ.
मिलना हो तो कैसे मिले हम, मिलने की सूरत लिख दो।
જાડેજા અનુબાપુનું ફૂલ આરતી જોરદાર તાળીઓથી આપણે સ્વાગત કરીએ. એમના પછી મકવાણા ઉર્ફે ગાંધી, એમને પણ વિનંતી કરીશ કે અનુબાપુનું ફૂલ આરતી સ્વાગત કરે. જોરદાર તાળીઓથી આપણે વધાવીએ. સાથે મુન્નાભાઈ રીબડા, અન્ય સમાજના શ્રેષ્ઠીઓ.
ઉત્સવ બનાવવાનો છે અને આ કન્યા છાત્રાલય બનશે. આજે દીકરી ભણશે તો બે ઘરને તારવશે. એટલે જેને આપણે દીકરી ભણેલી હોય એનું બાળક ક્યારેય અભણ ના.
ના પ્રમુખ શ્રી ધર્મેશભાઈ ઝંઝવાડિયા તેમજ
રાજકોટ એક સેન્ટર એવું છે કે જે પરીક્ષા દેવા આવતા લોકો પણ રાજકોટમાં આવે છે. નાના મોટા રાજકારણથી આજે મુખ્યમંત્રીથી માનીને વડાપ્રધાન રાજકોટમાંથી બન્યા છે. તો રાજકોટ એક મોટું હબ છે, એટલે રાજકોટમાં કન્યા છાત્રાલય બનવા જઈ રહી છે. ધર્મેશભાઈને વેલનાથ બાપુ ખૂબ આશીર્વાદ આપે ને ખૂબ સહન કરવાની શક્તિ આપે, ખૂબ, કારણ કે માણસો ઘણા નડતા હોય છે ને મને ખબર હોય છે, પણ આપણે બધા સાથે મળીને કન્યા છાત્રાલય કેવી રીતે બને ને બધા સહભાગી બની એવી હું બધાને આપને વિનંતી કરું છું. બધાને જય વેલનાથ બાપુ.
બોલો વેલનાથ બાપુની. જ્યાં બાપુની જન્મભૂમિ એ સ્થળથી હિતેશજીનો આપણે આશીર્વચન અને પ્રસંગને અનુરૂપ જે પ્રવચન એ સાંભળશું. એ પછી વેલનાથ બાપુના થોડા ભજનો ગાય અને આ કંઠ આપ્યો છે કિંજલ મકવાણા, એમના સ્વરેથી વેલનાથ બાપુના ભજનો સાંભળશું અને આજના કાર્યક્રમને આપણે પૂર્ણાહુતિ તરફ લઈ જશું. ફરી એક વખત સમિતિ આ પ્રમાણપત્ર સાચવીને રાખજો, કારણ કે આ બધી જગ્યાએ એલાઉડ છે આ બધું. એટલે તમે કદાચ વિદેશ જાઓ તો પણ ભૂલથી કદાચ.
રૂડો ને રડિયામણો મોરલા રે બોલે હે લીલી વન રાયમાં, મોરલા રે બોલે હે લીલી વન રાયમાં, વીર માંધાતાનો મઢડો રૂડો ને રડિયામણો. તો ત્યારે મારા વેલનાથ હતા.